નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ફાગણ સુદ પૂનમ એટલે એ હોળીનો તહેવાર મનાવવાનો દિવસ. આ દિવસે એ શાસ્ત્રોમાં વર્ણવ્યા મુજબ પ્રહલાદ નામના ભક્તની ભગવાને રક્ષા કરી હોય અને તેના તેની યાદરૂપે આ તહેવાર મનાવવામાં આવે છે. ફાગણ સુદ પૂનમના દિવસે હોલિકા દહન કરવામાં આવે છે. સમગ્ર ભારત દેશની અંદર ઠેર ઠેર આ હોલિકા દહન કરી અને લોકો ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે લખતર ગામની અંદર પણ વડવારી શેરી, પોલીસ લાઇન, આથમણા દરવાજા સહિતના અનેક અનેક જગ્યાએ હોલિકાનું દહન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુ મહિલાઓ, ભક્તજનો, બહેનો, માતાઓ મોટી સંખ્યાની અંદર હોલિકા દર્શન કરવા પહોંચ્યા હતા અને હોલિકા દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી.